આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ જણાવ્યું કે મનરેગા કૌભાંડ મુદ્દે અમે વિધાનસભામાં પુરાવા રજૂ કર્યા હતા. સરકારે આ બાબતે ગંભીરતાથી તપાસ કરી. 19 પંચાયતમાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆત અમે કરી હતી. જો કે તેની સામે માત્ર 3 પંચાયતમાં તપાસ કરવામાં આવી અને તેમાં 71 કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે. મંત્રી બચુભાઈ ખાબડ રાજીનામું આપે, સરકાર આ પ્રકારની ગેરરીતિ કરનાર મંત્રીને દૂર કરે. જો આવું નહીં કરવામાં આવે તો અમે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
ત્યારે અમને સંતોષ કંઈક અંશે થયો છે કે જે વિધાનસભામાં અમે રજૂઆત કરી હતી, પુરાવા રજૂ કર્યા હતા, એના રેકોર્ડ પણ આજે વિધાનસભામાં છે. ત્યારે સરકારે ગંભીરતાથી લઈને એમાં તપાસ કરી. 19 પંચાયતોમાં ગેરરીતિ થયા હોવાના અમે પુરાવા રજૂ કર્યા હતા, ત્યારે માત્ર 3 પંચાયતમાં તપાસ થઈ છે અને 71 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. બીજી હાલમાં પણ 16 જેટલી પંચાયતો બાકી છે, એની પણ તપાસ થાય. ત્યારે મને લાગે છે કે અમારો જે દાવો હતો 250 કરોડનું કૌભાંડનો એ બહાર આવે એવો છે અને બચુભાઈ ખાબડનું રાજીનામું લેવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં નિયામક કચેરી દાહોદ ખાતે અમારે રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે અને ઉગ્ર આંદોલન તરફ જવું પડશે.